દાઠા પોલીસે અલગ અલગ બે જગ્યાએ રેડ પાડી બે શખ્સોને ઈંગ્લીશ દારૂના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ ચેતનકુમાર એસ મકવાણાના માર્ગદર્શન સૂચન મુજબ દાઠા પોલીસ વિસ્તારમાં દારૂ, જુગાર, પ્રતિબંધક ચીજ વસ્તુઓ, બંદીઓ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ અને સતત પેટ્રોલિંગ કરવા સ્ટાફને સૂચન મુજબ ટીમ અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન દિગ્વિજયસિંહ સહિત ટીમને ચોક્કસ હકીકત મળેલ કે નીચા કોટડા ગામે એક શખ્સ ઇંગ્લિશ દારૂ લાવી વેચાણ કરી રહ્યો છે. ટીમ ત્યાં જઈ રેડ પાડી 105 ઇંગ્લિશ દારૂની બોટલ સાથે કુલ 17,850ના મુદ્દામાલ સાથે આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. આરોપી સુરેશ દાનાભાઈ શિયાળને મુદ્દામાલ સાથે ઝડપી પોલીસ સ્ટેશન લાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. જ્યારે બીજી રેડ તળાજાના બોરડા ગામે પાડી હતી, જયા મહુવાના ગુંદરણા ગામના શખ્સ ઇંગ્લિશ દારૂની બોટલ સાથે ઝડપી પાડેલ. બોરડા ગામે ઝડપાયેલ શખ્સ રાકેશ બીજલભાઈ શિયાળને ઝડપી પાડેલ. આ ઇંગ્લિશ દારૂની બોટલો ક્યાંથી, કોની પાસેથી લાવ્યો સહિત પૂછપરછ હાથ ધરાઈ રહી છે. દાઠા પોલીસે જણાવેલ કે કોની પાસેથી ઇંગ્લિશ દારૂ લાવ્યો સહિત પૂછપરછ ચાલુ છે, જેનું નામ આવશે તેની તપાસ હાથ ધરાશેનું જણાવેલ. આ કામગીરીમાં એએસઆઈ હેમરાજસિંહ ખેરડિયા, વિપુલભાઈ બાંભણિયા, દિગ્વિજયસિંહ સરવૈયા સહિત ટીમ જોડાયેલ. બંને આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ અલગ અલગ ગુન્હાઓ નોંધાયા હતા અને દાઠા પોલીસ સ્ટેશનના એએસઆઈ હેમરાજસિંહ ખેરડિયા તપાસ સંભાળી રહ્યા છે અને વધુ તપાસ હાથ ધરાઈ રહી હોવાનું જણાવેલ.